કેમ આજ મોડું થયું છે કે હું મોડી પડી છું?
છોકરો ઘરે નહોતો રહેતો.
હે?
અને માં ગઈ છે બહાર અને હું મારા વાહુ મૂકીને ગઈ હતી.
તે બનાવો એક ડીશ, હાલો, બહુ તીખી નહીં હો.
માપે રાખો.
3-4 દી પેલા પૂરી ખાઈ ગઈ અને તીખી તીખી બનાવી નાખી હતી, હજી મોઢું બરે.
તો તમે તેથી શું કીધું તું મને?
હું?
કે સેજ તીખી રાખજો.
પણ સેજ કીધું તું, લોંદો ભરીને નાખ દીધો આટલો બધો ચટણીનો.
પણ ધ્યાન તમારા હામું રહ્યું, આમાં સમસી આખી ઠલવાઈ.
તો ધ્યાન આયા રખાય ને.
ભાઈ આયલા રાખે હવે. આમ વાંધો બીજો કઈ નતો આવ્યો ને? હે?
ના રે ના.
તો એમ મારી પાણીપુરી પ્રખ્યાત. બીજું કયો, શું હાલે?
બસ મજામાં હો.
મારા ભાઈ?
એ ગયા છે કામે.
ઠેક, હા બરોબર. શેમાં કામ કરે છે?
બીડની ભઠ્ઠીમાં.
હા. એમાં સારું છે કા?
સારું તો એમ આપણા મન જાણે છે હવે.
હમણાં મારે જો ટાઢું હાલતું હતું. કાલથી મેં તો કર્યું ધીમે ધીમે.
સારું થયું હો.
કીધું હવે હે ને મારે સોસાયટી
મસાલો તો નાખ ભાઈ, વાતુમાં ને વાતુમાં એટલો એટલો મસાલો નાખસ.
ઈ ભેગો બાંધે જાવ ને એટલે થોડોક લેતો આવ્યો.
પછી હું ગુડવો હે?
તે આવતો એટલો જ આવે. કાંઈ હું ભેગો ન આવું.
જાજો નાખ ને થોડોક ને.
પણ પછી આમાં પાણી નો હમાય.
પાણી કેવું બનાવ્યું? સખાડ પેલા પાણી હાલ. હલાવજે હરખું, ડૂસો ડૂસો તો હેઠો પડ્યો રહે.
ભાઈ હલાવો, ધાયણા તો રાખો. આપણી સોસાયટીમાં બે ત્રણ બાઈઓ તમારા જેવી છે ને, એટલે મારે કાંઈ નહીં એવું હે બધું. મોઢે ન માંડવાનું, બીજા ગ્રાહક આવે તો ન દેવું પડે. હેઠારું બધાને પાવું પછી.
તો કા પ્યાલી ઉસે માંડીને પીવાની?
આ પૂરીમાં નાખીને પાણી પીવાનું હોય.
હાલે લપકરમાં લાય.
નહીં કંઈક તમને હોય રોગચાળો તો બધાય વાહે ફેરવાઈ જાય ને.
હા, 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 અમને રોગચાળા હોય કા? આમાં નાખ ડુંગળી.
નોખી દઉં કે આમાં નાખ દઉં?
નોખી દે. સીણા છે?
હે?
સીણા.
સીણા વાયવા થાય એટલે દઈ જઈશ ઘરે આવી હો. હાલ્યો.
એલા, આ ડુંગળી હે કાંઈ, આમ જો તો.
40ની કિલો છે બેન.
ભલે હોય, માણસ પેટ નો થતો રે.
તમે હાથે ન મારતા.
હા તો લાય, નાખ આમાં ગુડ ને.
10 રૂપિયાની પાણીપુરી ખાવ ને અડધો કિલો ડુંગળી ખાવ. મારા બાપનો બાપ આવે તો ભેગું ન થાય.
એ તો ભાઈ બધું દેવું પડે હો. અમુક જગ્યાએ આપણે ફાફડા ખાવા જાય, કઢીના નથી પાંચ વાટકા દેતા.
હું હારો કહેવાય, તમારી સોસાયટી નકરી ડુંગળી લઈને આવું. આ બીજે ગામમાં જાઉં છું, ગુંદાવાડીમાં ને બધે, ત્યાં કોબી નાખીને દે હે. હું એવું જ નથી કરતો.
તારી પૂરી હારી આવે ને એટલે મજા આવે ખાવાની, પણ લપ કરી ને કંટાળી જાય.
એટલે હું લપ કરું છું કે તમે કરો છો? ડુંગળી નાખ. ભાવ પ્રમાણે લે, હે?
ચણા દે ને.
સીણા નથી થયા હજી, હોઈગા નથી. આમાં પાણી છે મીઠું, ઈ દઉં?
મીઠું નો ભાવે.
તો તીખું દઉં હજી?
જો નાખ ને.
લાવો દઉં.
ઉભા આપી દો.
કઈ કરશું બરશું લેવા તો ભર દો, મારા ભાઈ હાટું લઈ જવું હોય તો.
એ નથી ખાતા પાણીપુરી.
હે? અને મોઢું આમ રાખજો, બંધ કરીને ક્યાંક પિચકારી આ બાજુ ન માર દેતા. બનાવું બીજી? એક બનાવું? હે? એક બનાવું ને? અને શેરીમાં જરાક કહી દેજો, ઓલો આવી ગયો.
બધાને ખબર હે, રાયડું નાખતો નાખતો નીકળો તો હમણાં હજી.
હા, એ તો મારે તો એવું જ હોય બધું. કેમ છે પાણીપુરી?
ઉભો રે, સરખો ટેસ્ટ લેવા દે.
એટલે
મસાલો નાખ તમે, મસાલો નાખ.
હાલ્યો, ખાવું હોય તો અહીં રાખીને ખાવ બધું.
બધો નથી જોતો.
હે?
ના.
તારા માણસના પેટનું થવાય પછી.
લાઈ લે.
લાવો, નાખ દો. બધું ડખોરવું હોય અહીંયા.
ખારો બહુ તું.
આ બટેકા અહીંના નથી, ડીસાથી જ મેગવા હતા.
એ મને ખબર હે તારી. એક દી તાર ઘરે જોવા આવું, બટેકા ક્યાં વાપરે નહીં.
હા, એ ડીસાના જ હોય. આ જામનગરના નથી આવતા મારે. છે ઝીણકી ભરું, મોઢામાં નથી જાતી તમારે. પણ પાપડી જેવી ભર દો કહેતા હોય તો. તો આ મોટી પૂરી ભરું ને?
હા.
છે. હાલ્યો.
ગ્લાસ દે.
સારી છે ને? કામ આપણું નબળું નથી. ગામમાં એમનેમ વખાણ. હે?
તારા તારા વખાણ તું ન કર હો.
કઈ હું નથી કરતો મારા ને મારા વખાણ. ડુંગળી દઉં? જવાબ દેવાય.
હા.
હા.
એમ આમ આમ કરું એટલે થઈ ગયું, આવી ગયું ને. મોઢામાં પૂરી હોય તો પૂરી ખાવી કે તને જવાબ દેવાય? વાતો કરવા નથી આવી, ખાવા આવી છું.
ઠીક, આ વાંધો ને, ખાઈ લ્યો ને. તીખી લાગી? પાપડી દઉં એક પાપડી? હે?
ભલે તીખી લાગી, પણ સૈડો પડે તો જ મજા આવે.
તે પાણીપુરી જ બગલા નહીં. આજુબાજુ ત્રણ ગામમાં હું જાઉં.
એ મને ખબર છે.
આલ્યો, પાપડી ખાવ એકાદી. મોઢું એમ છે, આખી પૂરી તમારે વહી ગઈ મોઢામાં. હે? નર્મદા ભૂંગળું એવું મોઢું. વાત કરો આપ.
મસાલો ભાઈ.
પાપડી દીધી, આમાં મસાલો ન હોય બેન.
નાખ દે ને પણ.
આવડો આ મસાલો જ્યાં જે.
એને વાળો નાખ. એક બટાકા લોંદો નાખવા માં લોભ શું કરો?
હાલ્યો.
મરી ગયા, રોજની ગરાગ ઉતારી.
હા, એટલે ખબર છે, રોજના ગ્રાહક છો ને એટલે.
તૂટલી તારનો હોય તીનું હે, ધાર થાય હે.
હે?
આ જો ને, મકાનમાં નરિયું તૂટી ગયું, ધાર થાય, ધાર થાય હે, મરી ગયા.
હા, એ પણ ડાયરેક્ટ મોઢા મૂક દેવાય.
મોઢા મૂક દેવાય.
આ લઈ લ્યો પાપડી. એ જો ઊભા રહ્યો, આ લ્યો.
હમ હમ હમ
કા?
એમાં શું થયું, પૂરી મોટી આવી ગઈ.
હા, તમે આ ખાઈ લ્યો. આ મારે
મોઢું બંધ કરવા ગઈ ને તો ફુવારો થયો.
આ ખાઈ લ્યો એમ કહો સાહેબ, માંગણું કર્યું તમે, પાડી વિયાણી ને એવું થયું. આ બધી બાજુ લઈ લ્યો આ બધું.
એ પેલા બે પ્લેટ થઈ ગઈ.
આ બે એ ન્યા તમે ક્યાં?
લુગડો તો દે,
આ રહ્યો, આ લ્યો, આ લ્યો બાપા.
કોરી પૂરી દે, કોરી પૂરી દે.
હે, આ લ્યો.
એ કેવું થાય દે હજી.
જબલું છે તો ભરતો બધી.
આ ગાબલું નતો તો બે પૂરી દે ને, તીખું લાગ્યું હે. પાણી ભર દે ને,
આ લ્યો.
પાણી ભર દે.
કયું પાણી?
ઓલું
તો તીખું લાગ્યું શું કામ પીવું જોઈએ?
મજા આવે છે, ચટપટું પાણી છે એમાં.
ચટપટું છે. આ લ્યો.
ચીણા તો દે.
આ શેડા વાયવા હે, હવે થાય તઈ દઉં ને, ઘરાવીને દઈ જઈશ મણે જેટલા. લાવો
હમ હા,
પૈસા.
પૈસા ભરતા દઈ દઈશ.
એમ હજી બોણી જ છે, બોણીમાં તમે બાકી રાખો ન મેળાવે. 20 રૂપિયા દેતા જાઓ વ્યવહારે.
ખબર હતી મરી ગયો, કોઈનું ન રાખે.
બાબામાં આમ ન હાલે.
અને જો
હા,
એટલે 20 રૂપિયાની પૂરી તે દીધી નહોતી કઈ. વાતુમાં વાતુમાં મને ભૂલવાડી દીધી ને મરી ગયા. બે ડીશમાં ચાર ચાર ને પાંચ પાંચ પૂરી હતી. આ
એ જો તમે આવો આવો હે ને હોબાળો ન કરો. સાત આઠ પૂરી હતી બેયમાં.
ખોટું ન બોલતો હો.
હવે મારે આમાં કે પેટમાંથી ફાકું પાડી નથી કઢાતી, હાથ પૂરી હતી એમ. આ તમારે પેલા બોલવું જોઈએ બધું.
પૈસા લાય, એક પૂરી લાય.
હે,
તીખું લાગ્યું, પૂરી લાય ને.
હવે હે તમે મહેરબાની કરીને અહીં ખાવાનું આવતા હો. હાલ્યો જાઓ.
ઓલું નાખ આમાં,
હે, હા લાવો.
બહુ તીખું.
હવે તમે ન આવતા હો, તમારા ભાગ નહીં આવ્યો.
થોડુંક પાણી દે.
હાલ્યો. બીજું કઈ જોઈશે? આ 20 જોતા પાછા લેતા જાઓ. હાલ્યો, હાલ્યો, 20 રૂપિયા પાછા લેતા જાઓ, તમારું ભેગું થતું હોય તો.
પાછી આવીશ હો.
હા વાંધો.
અને કહો પાછી આવીશ.
એ હા, અહીંયા આવા ન મળતા હોય તો સારું હોય. હરવે હરવે કરીને પાપડી પૂરી કેટલી ખાઈ ગઈ, પછી આમાં ક્યાંથી મારે ભેગું થાય? હજી એક દિયો, હજી એક દિયો. તીખું લાગે છે, ફલાણું લાગે. પેલા નો નાખતી હોય ચટણી જાજી. કઈ ગઈ છે કે હમણાં હું પાછી આવું, એટલે પાછી અણી કાઢશે. એટલે વ્યવસ્થા કરી રાખું બધું ચોખ્ખું. ગામમાં એક જ બાઈ માથા પડી છે, બીજા બધા સારા છે.
બનાવે પ્લેટ એક. અને તું કેમ મારી ઓયડી ખાલી કરીને વયો ગયો?
હાકડ થતી હતી ન્યા.
એટલે બીજા તને મફત રહેવા દે હે? તારી બાયડી એમ કહેતી હતી કે ભાડું વધારે થાય, તો બીજા હું ઓછામાં રહેવા દે તમને?
પણ ભલે ને ઓછામાં ન રહેવા દે, પણ ન્યાય અમારે મેળે તો આવવું જોઈએ ને બધું. અમારે પૂરી તરવી હોય, બધું બટેકા બાફવા હોય.
આવતા મહિને હે ને, આવતા મહિને તું મારી ઓયડીમાં આવતો રહેજે તારા ગાભા લઈને. બનાવ પ્લેટ એક. બોલતા નથી એટલે હવે આખો વરસ મારે કેને દેવી ઓયડી?
સબૂતરો કરી નાખાય.
લબલબ કરમાં, પાણી લાય. ડોરા કાઢ માન તો કરતો હોય કઈ.
આમ સેજ ઉભા રહ્યો, અહીંયા ટીપા પડે માથે ને માથે. 10ની થાય, બનાવવું હવે?
તો બનાય ને ભાઈ હવે.
પણ ખાલી કહું છું, 10 રૂપિયા થાય એમ.
આખા ગામનો હિસાબ હું રાખું, તારે મારો હિસાબ રાખવાની જરૂર નથી.
આ હિસાબ વિના થોડુંક મેળ આવે? આ ઘર જઈને ઓસરી વધે. એમ તમે હાથે તો લ્યો માં કા.
કોરી જોઈ ભેગી.
એટલે એના અલગ થાય હો.
એટલે તને ના પાડી, તાર પૈસા લઈને વહી જવાના અમે.
પણ લઈ જવાની વાત નથી, તમે આવી રીતે કોરી ખાઈ જાઓ તો પછી બીજા ગ્રાહકને શું દેવું? નકરો બટાકાનો લોંદો દેવો?
તો બનાય, હાલ આમાં પાણી નાખ.
ગજબ ના હો ભાઈ તમે તો. પેલો માણસ હોયો તમારા જેવો કે અમારી ધૈડ કરો તમે ખાવા બાબતે. ના પાડી ખાવાની.
તો લબલબ ન કર, પાણીપુરી બનાય.
તાર હું બનાવીને દઉં છું, પાણીપુરી નથી બનાવી દેતો? ધાયણાથી કયો ને તો એટલી વાર લાગે. ના પાડી મેં તમને નહીં બનાવી દઉં એમ? હાલો કયો.
આ તીખું કા આટલું બધું? આ મીઠું નાખ.
એટલે કયો, આ મીઠું નાખો?
મીઠું પાણી નાખ એમ કહું છું.
ઠેક, મીઠા પાણી હું કયો એમ કયો ને તઈ. હાલ્યો. હવે બનાવું, બે ડીશ થઈ.
બે પૂરી બનાય.
એમ બે નો આવે, આખી પ્લેટ જ આવે.
એટલે હું કહું એમ કર ને, જાજુ લબલબ ન કર મારા હામો. ચણા નાખ આમાં.
શીણા વાવ્યા, હજી નથી આવ્યા માર્કેટમાં હો. હાલ્યો.
લાય મસાલા વાળી.
તા મસાલા વાળી હતી, શેના વાળી હતી? કઈ રેતી નથી ભરીને દીધી અંદર. એટલી બધી ક્યાં લઈ જાવ છો?
હાથ નાઈટમાં તું ઓળખસ મને? હાથ નો અડાડતો હો મને ક્યારે.
પણ એમ ડુંગળી કેટલી મોંઘી છે અત્યારે ખબર છે?
તો ન કરાય ધંધો. લાય નેપકિન લાય.
પણ એ હાથ ને એવું ઘરે જઈને લુહવાનું બધું આઈને ન હોય પરબારું. જોતું જ લેતા જાવ નેપકિન, બીજું હું આ પરસાદિયાથી બધું સાફ કરીશ. 25 રૂપિયા થયા તમારા.
એલા 25 નહીં, તને 50 દેવા હે, તું નિરાયત રાખ ને, દઈ દઈશ તારા પૈસા.
પણ ભાઈ અમારે આ હાંજે બધું થઈ રહી એટલે સવારે માર્કેટમાં લેવા જવાનું હોય, બટાકા ને ડુંગળી ને એ બધું.
પણ તું પૈસા પૈસા કા કરે છે ઈ નથી ખબર પડતી. હું આવ્યો તો એનો તો પૈસા પૈસા કરે, તું મને ઓળખસ? ગામમાં કોઈ મારી પાસે પૈસા નથી માંગતું.
પણ ગામમાં ન માંગતો તમે ખાધું ના માગું, ક્યાં વધારે માંગ્યા મેં?
એલા તને 25 ના 50 દેવા, પણ તું મારા સામે લબ લબ ન કર એમ કહું હું.
ભાઈ બાપા અમારે વધારે નથી જોતા, જેટલું ખાધું એટલા દો ને તો સારું.
તારા પૈસા જોઈને
પણ એમ નહીં, નો દેવો હોય તો કઈ નહીં, મારો હું કામ?
પૈસા ન માંગતો બીજી વાર. તું મને ઓળખસ પેલા?
હા વાંધો નહીં માગું હવે. કેવી અઘરી નોટ હતી, ખાઈ ગયો અને ખવડાવતો ગયો મને.
હા, શિવશંકર પાણીપુરી નવી રેકડી કરાવી હે?
રેકડી તો એની જ છે, પણ મોયરા પતરું એક બેહાર્યું અને આ બોર્ડ કર્યું નવું.
હા, ઠીક. હા, ઠીક.
પેલા બોર્ડ નહોતું ને. પણ એમ નહીં, તે તમે હમણાં કેમ નતા આવતા પાણીપુરી ખાવા?
હા,
એક મહિના થયા
હું તો હે ને આખો શ્રાવણ મહિનો રહી હતી, દુબરી થઈ જાઉં ને એટલે.
એટલે એટલે નહોતા આવતા.
હા, અહીંથી નીકળું તો પછી મને ખાવાનું મન થઈ જાય ને એટલે પછી ઓલી શેરીમાં જ વહી જતી હતી.
પણ ભલે ને ખાવ નહીં તો કાંઈ નહીં, એમ તો કોક દી હાસો કરે ભલામણ અવાય ને. આ મરી ગયો તમારી રાહ જોઈને. મેં કીધું આ મારા ઘરે કેમ ન આવે? મારે ખરેખર તમારા જેટલો ભાવ કોઈ હારે હું ન રાખું.
પણ હું તમારા સિવાય બીજે ક્યાંય ખાવા નથી જતી. જો શેરીમાં ઓલો બીજો નીકળે છે ને એને હું કહી દઉં કે ના, મારે નથી ભાવતી,
પછી તમે બીજે ખાવ તો મારા મેળે ન આવે ને.
હું ખાવ જ નહીં. એમ નહીં, હવે હું ક્યાં ઊભી રહું?
ઊભું નથી રહેવું, તમે અહીં રેકડી પર બેસી જાઓ. તમારા માટે તો માન છે. આ રેકડી તમારે એમ જ માનવાનું કે અમારી જ છે. હું
પણ કોઈના ધંધા ઉપર ન બેહાય હો.
પણ કોઈના ધંધા ઉપર ક્યાં બેહવું, આપણો ઘરનો જ છે.
ઠીક. કયો ને મસ્તી કરો તો મસ્તી બહુ કરો મારી યારે.
તો તમે તમારે અહીંયા આવતા રહ્યો એટલે જો મારે પાણી દેવામાં ઠીક રહે અને પૂરી લંબાવવામાં ઠીક રહે અને તમારું મારા મોઢામાં મોઢું રહે.
હા હા, ઠીક. હાલો અહીંયા ઊભા રહ્યો.
સમજ્યા? અહીંયા આવતા રહ્યો. આ બાજુ થોડાક આ બાજુ વરાળો. હા
તો મને તો હે ને તમારા જેવી ચોખાઈ ક્યાંય જોવા જ નથી મળતી. તમારા ડબલા ને ડુબલી ને બધું સાફ સુફ હોય અને બીજા તો આમ આમ પાણીમાં હાથ બોરીને ખવડાવે, ઈ મન નો ગમે હો.
મારી વાત સાંભળો, જો મેં કોઈ દી જિંદગીમાં પાણી માથ નથી ભર્યો, મારે સમસો જોઈ જો આલ્યો હે છે.
હા ઠીક, હા છે છે.
હે ભલે ઘરે ડાયર ભાતમાં નથી રાખતા, પણ અહીંયા રાખ્યો છે. મેં ડાયર ને ચપેલી સીધી ઊંધી વારી, પણ અહીંયા સમસો હોય મારે.
તો એટલે જ હું તમારી આ ખાવા આવું, હું ક્યાંય બીજે જાતી જ નથી.
એટલે તીખી બનાવું મીડિયમ?
ના, મીડિયમ. હા, હમણાં તો બહુ મોંઘવારી વધી ગઈ છે કા? તમારો કામ ધંધો હરખો થઈ જાય છે?
ભાઈ તમારા જેવા આવે ને તો કોઈ વાંધો ના આવે.
હા, નકર હા
હમણાં ઘડીક પેલા એક આવ્યો હતો ને, એ ભલે બે પ્લેટ પાણીપુરી ખાતો ગયો અને મને ખવડાવતો ગયો.
હે
એક મને ચડાવ્યું બોથામાં.
તો તમે કઈ ના એને કીધું
તો હું જેમ બોલતો હતો ને એના આમ એમ તો ગાંઠ નો તણાવતો જતો હતો, ખેંચાતો હતો.
એવું થયું હતું? અરે રે, જો હું તમારે રેકડીએ.
હું બોલું અને મને કેવું કીધું ખબર હે?
હા,
ગામમાં કે કોઈ મારી પાસે માગ્યા નથી પૈસા, કે તું હું મારી પાસે બે કાવડિયાનો માગસ.
એમને અરે અરે, એને ઈ કોણ હતું? નામ બામ ખબર હે?
એ કઈ મને કૂપન ને એવું કઈ દેખાડ્યું હતું કે હું આ હો કે આધાર કાર્ડ એવું કઈ નથી બતાવ્યું, ખાલી ખાવા જ આવ્યો હતો મફતમાં.
હું તમારે રેકડી એટલે જ ખાવા આવું. મને તમે દાંતે કઢાવો અને પૂરી ખવડાવો ને મને એવી મજા આવે ને કે તમે વાત ન પૂછો.
બનાવું ને
હા, બનાવો બનાવો. અને બીજે હું પૂરી ખાવા જાઉં ને ઈ લોકો આમ નીચે જઈને બનાવીને જ રાખા, તો તમે હે ને મને દાંતે કઢાવો તો પાણી હે ને મિક્સ આપજો, તીખું નહીં, પછી મને કઈક ખાવા માંડે છે.
હોજા સડી જાય ને ખાટું પાણી.
હા, મને પગ ખેંચાવા માંડે છે.
હમ
અને હે ને મને તમને ખબર હે ને બહુ પાણીપુરી એટલી બધી,
હાલી હું તમને ભરીને દઉં.
ઓહો, ડુંગળી તો નાખો આમાં.
જો આ લ્યો ને તમે
પણ મને એમને મને ઈ નથી સમજાતું કે આ પાણીપુરી વાળા તમે જેની પાણીપુરી ખાય ને એની ડુંગળી બહુ મીઠી હોય, એનું શું કારણ?
એ ખાંડનો મુઠ્ઠો ભરીને નાખતા હોય માલિકો, તીખી ન લાગે ને બાયુને એટલે. હા હાલ્યો.
હવે મારું મોઢું બહુ નથી ખુલતું એટલે નાની નાની આપો.
હો હો
મને જો ગળામાં દુખવા માંડ્યું. હજી 20 રૂપિયાની જ બોણી થઈ છે.
આ એક બેન આવ્યા હતા ને, એ એવી લપરીની, એને બે પ્લેટ ખાધી અને 8-10 તો પાપડી ખાઈ ગઈ.
હા હે, અર બાયું આમ તો અમુક કોઈ ની એવી જ હોય કોઈ વાત, તેમાં બે પ્લેટ ખાઈને એમાં 10 તો ઈ પાપડી પૂરી ખાય છે, તમારી માં વધે હું?
તમે વિચાર કરો, શેણા 900 રૂપિયા મણ છે, તે મેં 2 કિલો લીધા, મેં આમાં નાખ્યા, પછી ન ખાઈ દઉં તો મેળ આવે?
હા હા બરાબર, નો મેળ આવે, સાચી વાત છે.
તો જો તમે જાણીતા છો ને તો મેં તમને દીધા નથી ને, પણ સેજ જ ક્યાં દઉં?
હા હા બરાબર છે.
હે
હા, પણ હું તો જો હે ને મને આ તમારું પાણી ની એટલું ભાવે ને બધું આમ એકદમ આમ એટલું ચોખ્ખું ને આમ તમે આમ મિક્સ પાણી નાખ્યું.
હાલ્યો. હા બે ભેગું જ છે, મિક્સ જ લઈને આવ્યા હતા ઘરેથી, સમજાણું?
હાલો હવે એક મસાલા પૂરી આપી દ્યો.
એક શું કામ બે આલ્યો ને તમે તમારે.
ના, એક મસાલા ને એક કોરી.
સારું હાલો એમ કરો, એક મસાલા વાળી કરી દઉં અને એક કોરી જ લઈ જાઓ.
હા,
હાલ્યો.
પૈસા.
પૈસાની કોઈ દી મારા મોઢે વાત જ ન કરતા. અને રહી વાત ઈ કે તમે મારી રેકડી આવો ને એ જ મારા માટે બહુ થઈ ગયું, અને કાયમ તમે મારા રેકડી આવતા રહ્યો, કોઈ દી તમારા પૈસા નહીં લઉં.
હા એમ. આ તો હું ટ્રાય કરતી હતી કે તમે મારી પાસેથી પૈસા લ્યો હો કે નથી લેતા એમ.
લેવાના જ ન હોય તમારા પૈસા.
એમ.
હા
હાલો, એ મારી મમ્મી મારા રાહ જોતા હશે. હાલો.
પણ ઘડીક વાર તો ઉભા રહ્યો.
અહીં કોઈ ગ્રાહક નથી ને તમે ઉભા રહ્યો તો મારે ટાઈમ જાય અને તમને મજા આવે, હું વાણ થાય.
પણ હવે કાલે આવીશ, કાલે.
પણ બાપા ઘડીક વાર ઉભા રહ્યો ને.
તમને મારી હારે પ્રેમ થઈ ગયો લાગે હે?
પ્રેમ તો થઈ ગયો હે, પણ કેવા કેને જાવું, મૂંગો મનમાં મૂંઝાય છે.
હા પગલા,
કા હિરણભાઈ શું કહે?
મજામાં?
શાંતિ તો કયો.
તબિયત પાણી?
High class.
તો વાંધો નહીં. લેર ના ના, મારે બુધવાર છે આજે.
ખાવી ને પાણીપુરી? લ્યો, તમારે કાંઈક કાંઈક હોય જ.
તો મારે બુધવાર હોય તો શું કરું? આ તો નીકળો તો કીધું ભગલાને મળતો જાવ કીધું.
તો એ સારું થયું આવ્યો ભાઈ તો.
એટલે ડોસી કઈક ફરિયાદ કરતી હતી, શું થયું તું ડોસી હારે?
કઈ ડોહી?
એટલે મારા ઘરની સામે નથી રહેતી.
ભાઈ એને તો કજા કરી બાપા.
શું થયું તું?
આ પાણીપુરી ખાવા આવી અને આવડી પૂરી, મારે તો તમને ખબર છે, જો પૂરી મારે કોઈ ઝીણકી ન હોય, મોટી પૂરી હોય.
હા, મને ખ્યાલ છે ને. હા બરોબર છે.
તો મને કે બટા પાણી નાખીને બધું કમ્પ્લીટ કરીને દે.
હા,
તો મેં કમ્પ્લીટ કરી દીધી, મોટા મૂકી આગલા દાંત જે બંધ કર્યું મોટું તાય બધું રેકડી બેકડી બધું ભરી મૂક્યું, દે તાળી જાણી કર્યું બાપા, વાત પૂછો મને.
તો ઈ ખારી થતી હતી કે ભગલો ઈ કે મારી પર ખાર ખાઈ ગયો ઈ કે
પણ ખાર ન ખાઈ જાવ, આ બધું મારે મસાલો પડ્યો બગડી જાય.
બધી બગડી જાય તારે પાછું.
પણ હવે મોટા માણા માવતરને શું કેવું, મારા બા જેવડા હતા.
કાંઈ ન કહેવાય. હા સાચી વાત છે. કે બાકી બીજું નવીનમાં?
બસ શાંતિ હે. પણ એક દિવસ નહીં, તમારા ઘરના બધાને લઈને આવો તમે તમારે.
એક કામ કરે, કાલ આવું તો?
હા તો કાલ આવો, મજા કરો ને તમે તમારે.
કાલ આવું હાંજે, બરાબર?
અને છોકરાઓને કહેજો ગમે તે પાણીપુરી ખાવી ભગાભાઈ ને વહી જાય.
એ તો મેં કીધેલું જ છે છોકરાઓને તો.
ના ના પાકું પાકું કાલ આવો તો
બરાબર. બાકી ક્યાં બીજું કઈ કામ હોય તો?
બાયલા રાખે બીજું હું.
હાલ તો કાલ મળ્યા પાછા, બરાબર?
હા ભલે ભલે,
હાલ
નિરાંતે આવજો ભાઈ.
ના પાછું.
મારો દીકરો રોજ મને વાતો કરાવીને મને છેતરે છે, કંઈક ચાર પૂરી ઓછી આપે, કંઈક બે પૂરી ઓછી આપે, કંઈક 5 રૂપિયા વધારે લઈ લે. આજ બધાયને દો વાતો કરાવી કરાવી અને પૂરી ઓછી દેતો છે. તારો ભાંડો ન ફોડું તો હું તારી માં વીજળી નહીં. એ પગલા, મારી એક ડીશ બના. એ ભાઈ, બનાય એક મારી ડીશ.
તાણે રાખો
પેલા મારો વારો હે હો, હું આવી.
બાપા, હું ગાઉં છું તમે
મને બધી ખબર કયું ની હું બીબી જોઉં ને, આ તો રોજનું થયું. જેટલા ઘરાક હે ને એની પાસે મીઠડો થઈને વાતો કરાવીને પછી પૂરી ઓછી દઈ દે. આ છેતરે ભાઈ બધાયને.
હે ઓછી દેસેલા.
એટલે એ કોઈને ઓછી ન દે કોઈ દે.
એ ભાઈ તું હાલતો થા, તું મારી મેટરમાં વચ્ચે નો પણ નીકળ અહીંથી.
હું જાઉં છું.
એવું કોઈ દી બને જ નહીં. હું અહીં કેટલા ટાઈમથી ખાઉં છું બેન. બેન, એના માટે તો બધાય ઘરાક હરખા જ હોય.
એલી એ, આપણી વાયલી શેરીમાં ઓલી પૂરી વાળો આવે ને, એની પાસે હું 20 રૂપિયાની ખાઉં ને તો ખૂટતી નથી.
હા.
આની પાસે 30 ની ખાઉં તો ભૂખી રહું. આ હે ને વાતુમાં ચડાવીને પૂરી ઓછી દઈ દેતો હશે.
હે, ઓછી દેસ, ઓછી દેસ.
એ ભાઈ, મારવાનું રેવા દ્યો, મારવાની વાત નથી. કઈ એને એવો મોટો ગુનો નથી કરી નાખ્યો કે મારવો પડે કે? અને આ તો ભગલાની પાણીપુરી ખાતા ખાતા હું વાતું કરતી હોઉં અને કદાચ <laughs> મારાથી ને ભૂલ થઈ ગઈ હોય ને કદાચ ભગલાને ભાઈ ગણવામાં ભૂલ થઈ ગઈ હોય, એ બધું હાયલું કરે. પણ તો ભાઈ ભગલા, તારાથી ભૂલ થતી તો તું સુધારી નાખજે, અને અમારી ભૂલ હશે તો અમે સુધારી નાખશું. અને ખાઓ ભગલાની પાણીપુરી ને કરો મજો મજો. હાલો મિત્રો, હું છું ધનસુખ ભંડારી ઉર્ફે વીજળી, તમારી સમક્ષ હસાવવા માટે પાણીપુરીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. આ કોન્સેપ્ટ તમને ગમે તો લાઈક કરો, શેર કરો ને વન મીડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હાલો મિત્રો, હું છું રાજેન્દ્ર પંચાલ અને આ વિડીયો તમને ગમે તો અમારી વન મીડિયા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હેલો મિત્રો, જય માતાજી. હું છું કૃષ્ણા બેસ ઉર્ફે કિસુડી અને અમારો આ વિડીયો જો તમને ગમે તો અમારી વન મીડિયા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હલો મિત્રો, હું છું ભાવેશ બગડી. જો આ વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હેલો મિત્રો, હું છું હિરેન સોનેજી. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી વન મીડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરો.